ॐ नाम भगवतेवासुदेवाय ॐ भगवते वासुदेवाय शिव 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 ॐ नाम शिवाय भगवद्गीता तेना मूलरूपे अध्याय सत्तरमो

જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર જ તેને અમુક વિશેષ કહેવામાં આવે છે સત્વગુણી મનુષ્યો દેવોને પૂજે છે રજોગુણી મનુષ્યો અસુરોની પૂજા કરે છે અને તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજે છે જે લોકો દમ તથા અહંકારને તાબે થઈને શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ

ત્રણ પ્રકારનું હોય છે એ જ બાબત યજ્ઞ તપ તથા દાન માટે પણ સાચી છે હવે તેમની વચ્ચે રહેલા તફાવત વિશે સાંભળ જે અન સત્વગુણી મનુષ્યોને પ્રિય છે તે આયુષ્ય વધારનાર જીવન શ્રુત કરનાર અને બળ સ્વાસ્થ્ય સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે આવું અન રસ યુક્ત ખાટું ખારું ગરમ તીખું દુખું તથા બળતરા કરનારું અન રજોગુણી મનુષ્યોને પ્રિય હોય છે આવા અન દુઃખ શોક

પુરોહિતો શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે યજ્ઞ ગણાય છે પરમેશ્વર બ્રાહ્મણો ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી અને પવિત્રતા સરળતા બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે સત્ય પ્રિય લાગે એવા હિતાવ અને બીજાને ઉદ્દ્રેગ ન પમાડનારા વચનો બોલવા તથા વેદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે અને સંતોષ સરળતા ગાંભીર્ય આત્મા

અને સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક દાન ગણાય છે પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી અથવા ના મરજી पूर्वक અપાય છે તે રજોગુણી દાન કહેવાય છે અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ અનુચિત સમયે કોઈ કુપાત્ર માણસને અથવા પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે તે તામસી કહેવાય છે સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે આ ત્રણ પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વેદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે

શબ્દ કઈને કરવા જોઈએ આવા દિવ્ય કાર્યનો ઉદ્દેશ ભવ બંધનમાંથી મુક્તિ પામવાનો હોય છે પરમ સત્ય એ ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે અને તેને સત શબ્દથી સૂચિત કરવામાં આવે છે હે પ્રિથા પુત્ર આવા યજ્ઞનો કરતા પણ સત કહેવાય છે અને એ જ પ્રમાણે યજ્ઞ તપ તથા દાનના

આ પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતાના શ્રદ્ધાના વિભાગો એ નામના 17મા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે શ્રી કૃષ્ણ અર્પણ શ્રી કૃષ્ણ અર્પણ શ્રી કૃષ્ણ અર્પણ જાણે અજાણે માથી કંઈ વાંચવામાં શબ્દ ઉચ્ચારણમાં ક્યાંય પણ નાની મોટી ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરશો જય શ્રી કૃષ્ણ